નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. આમ તો બાસ્કેટબોલ માટે એવું કહી શકાય કે ભાવનગર છે બાસ્કેટબોલનું પિયર છે. સૌથી વધુ કહી શકાય કે અહીંથી રાજ્ય કક્ષાના, રાષ્ટ્રીય કક્ષાના અને ઇન્ટરનેશનલ કક્ષાના જે ખેલાડીઓ છે એ ભાવનગરમાંથી મળ્યા છે. આગામી દિવસોમાં કહી શકાય કે 74મી નેશનલ બાસ્કેટબોલ સ્પર્ધા યોજાવાની છે, સિનિયર માટે જે સ્પર્ધા યોજાવાની. આપણી સાથે ગુજરાતના જે પ્રેસિડેન્ટ છે શક્તિસિંહ ગોહિલ એ હાજર છે. આપણે તેમને પૂછીશું કેવા પ્રકારની આ ટુર્નામેન્ટ છે, કેટલી ટીમો ભાગ લેવાની છે. શક્તિભાઈ, કેવા પ્રકારની આ ટુર્નામેન્ટ છે?
આ ભારતની એકમાત્ર એવી બાસ્કેટબોલની ઇવેન્ટ કહેવાય કે જે નામાંકિત અને મોટા મોટી ઇવેન્ટ જેને કહી શકાય બાસ્કેટબોલ લેવલની પૂરા ભારતમાં, એવી આ 74મી સિનિયર નેશનલ બાસ્કેટબોલ ચેમ્પિયનશિપ ભાવનગરના આંગણે 2019 પછી ફરીથી રમાઈ રહી છે. આ ટુર્નામેન્ટમાં આશરે 60એક ટીમો પૂરા ભારત દેશના જુદા જુદા રાજ્યો અને રેલવે અને સર્વિસીસની સાથે આ ટુર્નામેન્ટમાં ભાગ લેશે અને ઇન્ટરનેશનલ ખેલાડીઓ, પૂરા દેશના સારામાં સારા ઇન્ટરનેશનલ ખેલાડીઓ જેમ કે અર્જુન એવોર્ડી વિશેષ ભૃગુવંશી, પંજાબના ખેલાડીઓ અમૃતપાલ સિંહ, અમજોત સિંહ, આ પણ ઇન્ટરનેશનલ ખેલાડીઓ છે. રેલવેના પાલપ્રીત સિંહ, શેખોન, પ્રિન્સપાલ સિંહ, તામિલનાડુમાંથી પ્રણવ પ્રિન્સ, અરવિંદ, મોઇન અને ગુજરાતના પણ મિરંત ઇટાલિયા, સહજ પટેલ, વિનય અને કાશી, આવા ખેલાડીઓ અહીંયા ભાગ લેવા જઈ રહ્યા છે. અને આ ટુર્નામેન્ટમાં ગર્લ્સ સેક્શનમાંથી પણ પુષ્પા, પૂનમ, આહના એવા ઇન્ટરનેશનલ ખેલાડીઓ આમાં ભાગ લેશે અને આ ટુર્નામેન્ટને એટલી રોમાંચિત બનાવશે કે ભાવનગરના આંગણે ભાવનગરના જે પ્રેક્ષકગણ છે એ ખૂબ જ બાસ્કેટબોલને સારી રીતે જાણે છે અને એનો પૂરો એમને આનંદ ઉઠાવવાનો અહીંયા મોકો મળી રહેશે.
શક્તિભાઈ, ખાસ કરીને વધુમાં વધુ દર્શકો મળે આ મેચ માટે, એમના માટે આપણા સંસ્થા દ્વારા કેવા પ્રયત્નો?
અમે પૂરા ભાવનગરમાં એડવર્ટાઇઝિંગના મોટા મોટા હોર્ડિંગ્સ પણ લગાડ્યા છે અને હું માનું છું ત્યાં સુધી હોર્ડિંગ્સ જોશે ભાવનગરની પબ્લિક એટલે એને તરત અંદાજ આવી જશે કે ભાવનગરમાં બાસ્કેટબોલની બહુ મોટી ઇવેન્ટ જવા થઈ રહી છે અને એ ખૂબ જ ઉત્સાહથી ભાવનગરના આ ગ્રાઉન્ડ સુધી પહોંચશે. અને એની સાથે સાથે અમે હોર્ડિંગ્સ સિવાય પણ અમે મિર્ચી રેડિયોમાં અને હરેક સ્કૂલોમાં અમે આ એડવર્ટાઇઝ સુધી પહોંચાડ્યું છે. અમારા ત્યાં પોસ્ટરો મૂક્યા છે અને ત્યાંના પ્રિન્સિપાલો અને એના સ્પોર્ટ્સ ટીચરોને પણ અમે જાણ કરી છે કે ભાઈ, આવી મોટી ઇવેન્ટ જવા થઈ રહી છે કે આપના વિદ્યાર્થીઓને મેક્ઝિમમ ઇન્ટરેસ્ટ હોય એ બધા અહીંયા આવે. અને હું આશા રાખું છું આ ગ્રાઉન્ડ પૂરું ભાવનગરનું ભરાઈ જશે અને બહારથી આવેલા ખેલાડીઓ અને બહારથી આવેલા મહેમાનોને પણ એવું લાગશે કે ભાવનગર એક એવી જગ્યા છે કે જ્યાં બાસ્કેટબોલ ઇન્ડિયાના ટોપ લેવલના જે વિસ્તાર એરિયા છે એમાંનું આ એક ભાવનગર ટોપ લેવલનું એક એરિયા બની રહેશે.
સાહેબ, કઈ તારીખથી કઈ તારીખ સુધી રમાશે અને કયો સમય રહેશે, કેમ કે લોકોને ખ્યાલ આવે?
5 જાન્યુઆરીથી લઈને 12 જાન્યુઆરી સુધી સતત આ ગ્રાઉન્ડ ઉપર નેશનલ બાસ્કેટબોલ ચેમ્પિયનશિપનું આયોજન થશે અને સવારથી 6 વાગ્યાથી લઈને રાત્રે 10 વાગ્યા, 11 વાગ્યા સુધી આ ટુર્નામેન્ટની સતત મેચો રમાતી રહેશે. વચ્ચે એકાદ કલાકનો બસ જે લંચ ટાઈમ રહેશે એ જ નહીં રમાય, બાકીનો ટાઈમ સતત અહીંયા ટુર્નામેન્ટ રમાતી રહેશે અને ભાવનગરની પ્રજાને ક્યારેય પણ કોઈ પણ ટાઈમે અહીંયા આવી શકે અને જોઈ શકે છે અને અહીંયા એમને આનંદ ઉઠાવી શકશે.
દર્શક મિત્રો, આપણે સંપૂર્ણ વિગત જાણી છે શક્તિસિંહ ગોહિલ પાસેથી, પરંતુ જે પ્રકારે કહી શકાય કે બાસ્કેટબોલનું આ મેદાન છે, સિદસર ખાતે ઇન્ડોર સ્ટેડિયમમાં મેચ રમાવાની છે. મોટા મોટી સંખ્યામાં ભાવનગરવાસીઓ આ મેચને માણે, આનંદ માણે અને ખેલાડીઓ જે રમી રહ્યા છે એમને પ્રોત્સાહન મળે એ માટે સૌ ભાવનગરવાસીઓએ આ ટુર્નામેન્ટ જોવા માટે આવવું જરૂરી છે.